તમારા બધાને અંદર શું કામ છે?
આ સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે, જે ભેસાણ visavadar માં મતદાર નથી, એ લોકો અહીંયા આવી ફક્ત ને ફક્ત તોફાન કરે છે.
એજન્ટે ધમકાવે છે નાખવાનું કહેતા કોર્પોરેટર છે.
તો આ લોકોને
મતદાર હું આવ્યો?
અંદર એજન્ટ સિવાય કોઈ ન જોઈએ.
બીજું કે આ લોકોને પોતાની ગાડી છે જે છ મીટરના રેન્જમાં ના લાવવાની હોય, છતાં એ ચૂંટાયેલો પ્રતિનિધિ સુરતમાં આ રેન્જમાં લાવીને આટા મારે છે.
બે ભાઈ આગળ તમે બોલ્યા, ત્યાં તમે બોલ્યા તમે જ બોલ્યા, તમે જ
હા હા ને બીજું કે આ ડિલિવર કોર્પોરેટર
શરમ કરો,
ને પોતે
બોલ્યા. શરમ હું અમે કરી?
શરમ કરો, શરમ કરો, શરમ કરો.
આનું કઈ છે નહીં, છતાં
હા, જોઈ લો
આ આ આ કાર્ડ છે, I card છે, આ I card છે.
આ બતાવો બતાવો, પણ હું મારે શૂટિંગ
આ
કાર્ડ બતાવો.
ચાલુ છે.
તમારે અમારે અડવાનું નથી. જોઈ લો, બસ, હા
જોઈ લો
હા બતાવો,
બસ, આ જોઈ લો.
કાર્ડ.
હરખું રાખો.
હા ભાઈ, કોઈ અંદર અંદર નો રહેવું જોઈએ કોઈ.
હા
સો મીટરની બહાર કાઢો, સો મીટરની બહાર કાઢો.
હાલો, આ ગાડીઓ તમે કાઢવાની.
ને
આને થોડી કઈ છે, પેલું લઈને કાઢો ને ગાડી ભાઈ.
હાલો ગાડી ભગાવો આને.
સો મીટરની અંદર કોઈ નો રહેવું જોઈએ
આ
હાલો, આ ગાડીઓ
ભાઈ.
ગાડી સો મીટર બહાર કાઢો પેલા.
કાઢો બધી ભાઈ, બહાર કાઢ્યો બધી. હાલો, ઉપાડો ની ગાડીઓ. આ એજન્ટને ધમકાવવા આવ્યા તમારા.
હા, કોઈ અંદર નો રહેવું જોઈએ વધારા.
આ ખોટે ખોટા જે સુરત થી તોફાન કરે છે, અત્યારે અહીંયા આવ્યું હમણાં ગામડામાં ભોળા ખેડૂતને દબે છે, પણ ખરેખર કઈ છે નહીં, બરાબર ને બીજું કે જે આ ધમકે છે તો એ અત્યારે એવું મને જાણવા મળ્યું છે કે જામીન ઉપર, ભ્રષ્ટાચારના જામીન ઉપર બહાર છે, એ અત્યારે ઈમાનદારીના મત માગવા આવ્યા છે અહીંયા.
ખોટે ખોટા
જે હાલ અઢાર અઢાર લાખના
અમારે ભાગે આ ભાઈ અમારા એજન્ટે દબાવ્યા.
આ લોકો જો સામે દેખાય, એક પણ અહીંનો સ્થાનિક નથી. આ પણ અમારા સ્થાનિક કોઈ પણ વિસ્તારના અમારા દેખાતા જ નથી, અમારા ગામના નથી, અમારા તાલુકા જિલ્લાના પણ નથી. અહીંયા આવી મેં ફક્ત ને ફક્ત તોફાન કરે છે. અમારું ગામ એકદમ શાંતિપ્રિય ગામ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી છે ને, પેટા ચૂંટણીમાં વહેલી સવારથી જ મતદારોએ મતદાન માટે કતારો લગાવી ચૂક્યા છે. જો કે આ તમામની વચ્ચે વહેલી સવારે પ્રવીણ રામ અને સાથે જ મતદારોની વચ્ચે એ બોલાચાલી થઈ અને બાદ હવે આમ આદમી પાર્ટીના સુરતના કોર્પોરેટર એ મતદારોને પ્રભાવિત કરતા હોવાના આક્ષેપો લાગી રહ્યા છે અને વિડીયો સોશિયલ મીડિયાની અંદર visavadar વિસ્તારમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે, visavadar અને કડી. બંને જગ્યા ઉપર શાંતિપૂર્ણ માહોલની અંદર ચૂંટણી એ ચાલી રહી છે, લોકો મતદાન માટે જઈ રહ્યા છે. ખાસ visavadar ની વાત કરવી છે કે જ્યાં એ લગભગ ચાલીસથી પિસ્તાલીસ ટકા કરતા પણ વધારે મતદાન થઈ ચૂક્યું છે અને આ તમામની વચ્ચે હવે એક સમાચાર એવા સામે આવ્યા છે કે આમ આદમી પાર્ટીના સુરતના એક કોર્પોરેટર વિપુલ સુહાગિયા કે જે મતદાન મથક નજીક જઈને મતદારોને પ્રભાવિત કરતા હોવાના આક્ષેપો એ તેમની ઉપર લાગ્યા છે. જો કે સોશિયલ મીડિયાના માધ્યમથી visavadar વિસ્તારના કોઈ એક વ્યક્તિએ વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર ઉતારી રહ્યા હતા અને એ દરમિયાન આખી આ ઘટના બની. જો કે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ અને મામલો મેદાને થતા થતા રહી ગયો.
શું કઈ એ ઘટના હતી અને ત્યાં ઉપસ્થિત એ લોકોએ વિડીયોની અંદર શું કઈ હકીકત વર્ણવી છે, જુએ તમે પણ.
તમારા બધાની અંદર શું કામ છે?
આ સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે, જે ભેસાણ વિસાવદરમાં મતદાર નથી, એ લોકો અહીંયા આવી ફક્ત ને ફક્ત તોફાન કરે છે.
અમારે એજન્ટે ધમકાવે છે અને મત નાખવાનું કહેતા કોર્પોરેટર છે.
તો આ લોકોને
આ મતદાર હું આવ્યો?
અંદર એજન્ટ સિવાય કોઈ ન જોઈએ.
બીજું કે આ લોકોને પોતાની ગાડી છે જે છ મીટરના રેન્જમાં ના લાવવાની હોય, છતાં એ ચૂંટાયેલો પ્રતિનિધિ સુરતમાં આ રેન્જમાં લાવીને આટા મારે છે.
આમ અમારે એજન્ટ બે ભાઈ આગળ તમે બોલ્યા, બોલ અમારે એજન્ટે ત્યાં તમે બોલ્યા તો બૂથ ઉપરથી તમે જ બોલ્યા, તમે જ
હા હા ને બીજું કે આ ડિલિવર કોર્પોરેટર
શરમ કરો,
ને પોતે
બોલ્યા. શરમ હું અમે કરી?
શરમ કરો, શરમ કરો, શરમ કરો.
આનું કઈ છે નહીં, છતાં
હા, જોઈ લો
આ આ આ કાર્ડ છે, આ કાર્ડ છે, આ I card છે.
આ બતાવો બતાવો, પણ હું મારે શૂટિંગ
આ ઈ
કાર્ડ બતાવો.
ચાલુ છે.
તમારે અમારે અડવાનું નથી. જોઈ લો, બસ, હા
હા, જોઈ લો
હા બતાવો,
બસ, આ જોઈ લો.
કાર્ડ.
હરખું રાખો.
હા ભાઈ, કોઈ અંદર અંદર નો રહેવું જોઈએ કોઈ.
હા
સો મીટરની બહાર કાઢો, સો મીટરની બહાર કાઢો.
હાલો, આ ગાડીઓ તમે કાઢવાની.
ને
આને થોડી કઈ છે, પેલું લઈને કાઢો ને ગાડી ભાઈ.
હાલો ગાડી ભગાવો આને.
ગાડીઓ બધી.
સો મીટરની અંદર કોઈ નો રહેવું જોઈએ
આ
હાલો, આ ગાડીઓ
ભાઈ.
ગાડી સો મીટર બહાર કાઢો પેલા.
કાઢો બધી ભાઈ, બહાર ગાડીઓ બધી. હાલો, ઉપાડો ની ગાડીઓ. આ એજન્ટે ધમકાવા આવ્યો તમારા.
હા, કોઈ અંદર નો રહેવું જોઈએ વધારે.
આ ખોટે ખોટા જે સુરત થી તોફાન કરે છે, અત્યારે અહીંયા આવ્યું હમણાં ગામડામાં ભોળા ખેડૂતને દબે છે, પણ ખરેખર કઈ છે નહીં, બરાબર ને?
પીએમ હું આગળ પીએમ ફોન લે ખોટે ખોટા
બીજું કે જે આ ધમકે છે તો એ અત્યારે એવું મને જાણવા મળ્યું છે કે જામીન ઉપર, ભ્રષ્ટાચારના જામીન ઉપર બહાર છે, એ અત્યારે ઈમાનદારીના મત માંગવા આવ્યા છે અહીંયા. જે હાલ અઢાર અઢાર લાખના
એવા આવજો અમારા આગળ આ ભાઈ અમારા એજન્ટે દબાવ્યા.
આ લોકો જો સામે દેખાય, એક પણ અહીંનો સ્થાનિક નથી. આ પણ અમારા સ્થાનિક કોઈ પણ વિસ્તારના અમારા દેખાતા જ નથી, અમારા ગામના નથી, અમારા તાલુકા જિલ્લાના પણ નથી. અહીંયા આવી મેં ફક્ત ને ફક્ત તોફાન કરે છે. અમારું ગામ એકદમ શાંતિપ્રિય ગામ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
તો visavadar વિધાનસભાની પેટા ચૂંટણી છે. આક્ષેપો પ્રતિ આક્ષેપો એ ચૂંટણી પ્રચાર દરમિયાન પણ લાગતા હતા અને અત્યારે જ્યારે મતદાન ચાલી રહ્યું છે, ચાલુ મતદાન દરમિયાન પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો લાગી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે વિસાવદરની અંદર હાલ તો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. વહેલી સવારે ચૂંટણી પંચની અંદર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર વતી એક ફરિયાદ કરવામાં આવી હતી કે તેમના નિશાન એ આછા દેખાઈ રહ્યા છે. જો કે ત્યારબાદ પ્રવીણ રામ અને સાથે જ વિસાવદરના એ બૂથ એજન્ટની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, ઉગ્ર માહોલ પણ સર્જાયો હતો. ત્યાં એવી વાત સામે આવી હતી કે બોગસ મતદાનને લઈને આખી આ પ્રક્રિયા ચાલતી હતી. જો કે આવા આક્ષેપો એ વિસાવદરની અંદર વહેલી સવારથી જ ચાલતા આવ્યા છે. આ તમામની વચ્ચે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થયો કે જેમાં સુરતના એક કોર્પોરેટર, આમ આદમી પાર્ટીના એક કોર્પોરેટર કે જે મતદારોને પ્રભાવિત કરવા માટે ત્યાં પહોંચ્યા હોવાના તેમની ઉપર પણ આક્ષેપો લાગ્યા. એટલે વિસાવદરની અંદર એ ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો લાગ્યા. મતદાન ચાલુ છે અને ચાલુ મતદાન વચ્ચે પણ આક્ષેપો એ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. તમારું શું માનવું છે વિસાવદરની આ જંગને લઈને અને આ જંગમાં મામલો મેદાને પહોંચ્યો તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.